સાત સમુદ્રપાર યુકેના લેસ્ટરમાં કોળી પટેલ સમાજ દમણ યુકે દ્વારા પહેલીવાર નવરાત્રી મહોત્સવ સમાજ દ્વારા કરવામાં આવ્યું છે સમાજના પ્રમુખ વાસુભાઈ પટેલની આગેવાનીમાં સમાજના તમામ સભ્યો આ કાર્યક્રમને સફળ બનાવવા તનતોડ મહેનત કરી રહ્યા છે કન્વીનર સંજય પટેલ અશ્વિન પટેલ તથા અન્ય મિત્રો દ્વારા રાસ ગરબા અને સુંદર સંગીત વગાડવામાં આવ્યું જે સંગીતના તાલે તાલેખેલેયાઓ મનમુકીનને ઝૂમી ઉઠે છે સચિવ નીતિન પટેલ કોષિયાધ્યક્ષ હરીશ પટેલની સાથે સહયોગી ટીમ ભારે મહેનત કરી રહ્યા છે દીપક પટેલ આ ગરબાને યુટ્યુબ પર રોજ લાઈવ કરે છે સુંદર આયોજનને લોકોનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે અન્ય સમાજ પણ આ ગરબાના કાર્યક્રમને નિહાળીને વાહવાહી કરી રહ્યા છે

Oh, you're shaking them. You shall stop it. નમસ્કાર મિત્રો હું નીરવ ભદ્દ જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેવી જ બાજુમાં જોઈન્ટ બટન આવ્યું છે તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન્ટ બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જર્મન્સને આપી શકો છો તમે જનમંચ મ્યુસે મેમ્બરશિપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે સમાચાર આપી ધન્યવાદ દમણની જનતા માટે ખુશખબર ઈ એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપુજા ચેક પોસ્ટ પાસે એટલે કે બામણપુજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે

દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ ડીઝલ અને સીએનજી ના વિકલ્પો પ્રદાન કરે છે અમારો સમર્પિત સ્ટાફ અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે તો આજે જ અમારા મુલાકાત લો અમારું ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ રાજીવ ગાંધી સેતુની સામે દમણ સિટીમાં અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ બામણપુજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક

પીવીસીટિંગ ગંગા કંપની ની ડીલરશીપ મેળવી છે જેથી વાપી સુધી જવાની જરૂર નથી તમામ આઈટમ વ્યાજબી ભાવે દમણ માં જ મળી રહેશે મોટી દમણ મોબાઈલ નંબર નાઇન એટ નાઇન એટ ટુ વન સેવન સેવન વન ટુ એન્ડ સેવન ઝીરો વન સિક્સ થ્રી સેવન થ્રી ફોર એટ થ્રી